ગુજરાતમાં હવે ઠંડીનો રાઉન્ડ શરૂ થયો છે. અંબાલાલ પટેલે હવે ધ્રુજાવી દે તેવી ઠંડી પડવાની આગાહી કરી છે. પશ્ચિમી વિક્ષેપના કારણે ઠંડીમાં વધારો થશે. સાથે જ હવે રવિ પાકને અનુકૂળ વાતાવરણ સર્જાવાની અંબાલાલ પટેલે માહિતી આપી છે. 24 નવેમ્બર બાદ ઉત્તરના પર્વતીય પ્રદેશોમાં પશ્ચિમી વિક્ષેપના કારણે ઠંડીનું પ્રમાણ વધશે. સાથે જ ફરી એકવાર માવઠાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. નવેમ્બરના છેલ્લા અઠવાડિયામાં બંગાળના ઉપસાગરમાં ભેજના કારણે માવઠું આવી શકે છે. લા નીનોના સંકેતોને કારણે આ સિઝનમાં ઠંડી વધુ પડવાની શક્યતા છે.
આ વખતે ઠંડી વધારે પડવાની શક્યતા લા નીનોના સંકેતના કારણે ગણી શકાય, પરંતુ લા નીનોનો ઇફેક્ટ શું થાય છે તે જોવું રહ્યું. અલબત્ત આ વખતે લગભગ ઠંડા પવનની શરૂઆત તો થવાની શક્યતા રહેશે. હવે 15મી નવેમ્બર સુધીમાં ઠંડા પવનો ફૂંકાતા રવિ પાકો માટેનું ઘઉં જેવા પાકો, મસાલા જેવા પાકો, જીરા જેવા પાકોમાં સાનુકૂળતા સર્જી જશે.